ગીર સોમનાથના તાલાળામાં આવેલા જાંબુર ગામે આદિજાતિ વિકાસ મંત્રાલયે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસીય ન્યાય મહાઅભિયાન અંતર્ગત આદિમ જૂથના લાભાર્થીઓને સરકારી યોજનાઓના લાભો આપ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ કાર્યક્રમમાં જોડાયા હતા. કહ્યું, મારી સરકાર ગરીબોને સમર્પિત રહેશે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા વિસ્તારની અંદર જે આદિમ જૂથો તરીકે પ્રસ્થાપિત થયા એમાં ગીરની અંદર વસતા આપણા સીદી ભાઈઓને આ જૂથોની અંદર સમાવેશ થયો હોવાથી એમને આ લાભો પહોંચાડવા માટેનો આ કાર્યક્રમ હતો. પ્રધાનમંત્રીશ્રી દ્વારા સરકારની રચનાના પહેલા દિવસે મારી સરકાર ગરીબોને સમર્પિત સરકાર રહેશે એને અમલ કરવા માટેનો અતિ સુંદર અને પ્રશંસનીય પ્રયાસ પ્રધાનમંત્રીશ્રી દ્વારા આજે પ્રધાનમંત્રી જનમન યોજના દ્વારા થયો છે, જેના માધ્યમથી કેટલીય યોજનાઓના સીધા લાભો આજે અહીંયા લાભાર્થીઓને સુપ્રત પણ કરવામાં આવ્યા.